કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. આજે આપણે શીખીશું કે રેન્જ બ્રેકઆઉટ ટ્રેડ કેવી રીતે થાય છે, રેન્જ આઈડેન્ટિફાઈ કેવી રીતે થાય છે અને એને તમે ટ્રીટ કેવી રીતે કરી શકો છો. મેં લાસ્ટ એક વિડીયો જે લર્નિંગ વિડીયો બનાવ્યો હતો ને, એની અંદર મેં તમને સમજાવ્યું હતું કે મારો જે મોર્નિંગની અંદર તમને માર્કેટ ઓપન થયા પહેલાં જે મેસેજ આવે છે એ મેસેજને તમે ટ્રીટ કેવી રીતે કરી શકો છો. એ વિડીયો પછી ઘણા બધા મિત્રોને ક્લેરિટી આવી ગઈ હતી કે કેવી રીતે કામ કરી શકાય છે અને એ મેસેજનો મતલબ શું હોય છે. ફરીથી એકવાર ક્લિયર કરી દઉં છું, કોઈ નવા મિત્રો આ વિડીયોને જોતા હોય, પાછળનો વિડીયો તમે ના જોયો હોય લર્નિંગ વિડીયો, અને તમે ઇવન મારા લાઈવ ટ્રેડના વિડીયોઝ જો કોઈ મિસ કરો છો, બટ લર્નિંગ વિડીયો મિસ ના કરશો. ઘણી બધી વસ્તુ હું તમને ત્યાં શીખવાડતો હોઉં છું, બરાબર છે? ચલો અહીંયા પહેલાં મેસેજને ધ્યાનથી જુઓ. મેસેજમાં શું લખેલું છે કે નિફ્ટી ત્રીસ પોઈન્ટ ગેપઅપ સાથે ચોવીસ જીરો સિત્તેર પર ઓપન થઈ રહ્યું છે. અપસાઇડ માટે ચોવીસ એકસો સાહીઠની ઉપર અને ડાઉનસાઇડ માટે સ્વિંગ જોઈને કામ કરી શકાય છે. આનો મતલબ શું થાય છે કે આ જે મેસેજ છે ને એ બંને બાજુ સ્વિંગ બને એ પહેલાં કામમાં લેવા માટે મેસેજ છે. કારણ કે આ મેસેજ તમે જુઓ નવ અને દસે તમને પ્રોવાઈડ કર્યો છે, મતલબ માર્કેટ ઓપન પણ નથી થયું એ પહેલાં તમને અહીંયા આપવામાં આવ્યો છે મેસેજ. તો મેસેજનો મિનિંગ શું છે કે ભાઈ ગઈકાલે માર્કેટ જે ક્લોઝિંગ થયું હતું એ એક રેન્જ ક્લોઝિંગ થયું હતું. રેન્જ ક્લોઝિંગ કેવી રીતે ખબર પડે છે? જનરલી રેન્જ ફાઇન્ડ કરવા માટે તમે ફિફ્ટીન મિનિટ અને થ્રી મિનિટ ટાઈમ ફ્રેમનો યુઝ કરી શકો છો. જો હું અહીંયા તમને ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમમાં આખી રેન્જ બતાવું છું, મેં તમને ઇવન સપોર્ટ રેઝિસ્ટન્સ પણ સેન્ડ કર્યા હતા, તમે અહીંયા ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે. નિફ્ટીની તમને પ્રોપર રેન્જ શેર કરવામાં આવી હતી. આ અપર સાઈડની રેન્જ હતી, આ લોઅર સાઈડની રેન્જ હતી. માર્કેટ અહીંયા ક્લોઝ થયું હતું, અહીંયા ક્યાંક જ માર્કેટ ઓપન થઈ રહ્યું હતું. તો this is a range, બરાબર છે? આ ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમમાં તમને દેખાય છે કે ભાઈ આનું બ્રેકઆઉટ આવે છે તો માર્કેટની અંદર એક અપસાઇડ મોમેન્ટમ અહીંયા ક્યાંક સુધીનું જોવા આપણને મળી શકે છે, ઇવન અહીંયા સુધીનું ટચ પણ આપણને જોવા મળી શકે છે. ઓકે, તો આ વસ્તુ અને પ્લસ અહીંયાથી એક સરસ મજાની બુલિશ ટ્રેડ પણ બન્યો હતો, એ લાસ્ટ સેશનમાં આપણે એક્સપ્લેન કર્યો હતો. તો તમને આ જગ્યા ઉપર સપોર્ટ રેઝિસ્ટન્સ માર્ક કર્યા છે અને તમે ધ્યાનથી જોશો ને, હું તમને ટ્રેડિંગ વ્યૂમાં પણ બતાવું, જો આ માર્ક કરેલા છે અને તમે આને ધ્યાનથી જુઓ કે આ ક્યાં સુધી માર્ક કરેલા છે. જો ફિફ્ટીન મિનિટથી હજુ તમને વધારે મોટા time frame thirty minute time ફ્રેમમાં તમને બતાવું છું તો તમને ખ્યાલ આવશે કે આ ઝોન તમને ખાલી એમ જ માર્ક કરીને નથી આપી દીધો. મેં ગઈકાલે પણ જે મારો મોટો પ્રોફિટ બનાવ્યો હતો એ આ ટ્રેડમાં બનાવ્યો હતો, જે અહીંયાથી બુલિશ મોમેન્ટમ આવ્યું હતું કે માર્કેટે આ જગ્યા ઉપરથી સેલિંગ બતાવ્યું હતું, અહીંયાથી બ્રેકઆઉટ આવી ગયું હતું ને એક્ઝેક્ટલી માર્કેટ એ જ જગ્યા ઉપર આપણને થ્રી મિનિટ ટાઈમ ફ્રેમમાં સ્વિંગ આપે છે. તો અહીંયા બ્રેકઆઉટ ઉપર ટ્રેડ બને છે ને એક અમેઝિંગ પ્રોફિટ આપણને થયો હતો. તો હવે આપણને શું ખ્યાલ પડે છે કે આ છે ને, જો અહીંયા જુઓ તમે, આ રેન્જનું બ્રેકઆઉટ થાય છે ને આ રેન્જની બહાર માર્કેટ છે. અહીંયા જે માર્કેટ છે રેન્જની અંદર માર્કેટ છે. અહીંયાથી પણ અહીંયા સુધી જે માર્કેટ જાય છે એ રેન્જની બહાર માર્કેટ છે. આ માર્કેટ રેન્જની અંદર છે. અહીંયાથી માર્કેટ બ્રેકડાઉન કરીને અહીંયા આવે છે, અહીંયા રેન્જની બહાર છે, બટ માર્કેટ એક સ્વિંગ જેવું બનાવે છે. મતલબ માર્કેટ ફરીથી એક રેન્જ બનાવવાનો ટ્રાય કરી રહ્યું છે. જ્યારે પણ આ રેન્જનું બ્રેક થશે એક મોમેન્ટમ તમને જોવા મળશે. બીજી વસ્તુ, નાના ટાઈમ ફ્રેમમાં તમને થ્રી મિનિટ ટાઈમ ફ્રેમમાં વધારે ખ્યાલ આવશે. જો માર્કેટ ક્લોઝિંગ કોઈ આવી રેન્જમાં કરે છે. કેવી રેન્જ છે ધ્યાનથી જોશો ને તો તમને ખ્યાલ આવશે કે માર્કેટ અહીંયાથી હું તમને બતાવું કે આ એક હાઈ પોઈન્ટ બતા બનાવે છે ક્લોઝિંગના ટાઈમે, મતલબ કે બે વાગ્યાની આજુબાજુ, દોઢ વાગ્યાની આજુબાજુ કોઈ એક હાઈ પોઈન્ટ બનાવે છે ને એના પહેલાં કે એના પછી માર્કેટ એક લો પોઈન્ટ બનાવી દે છે. તો માર્કેટ શું કહેવાશે? એક રેન્જ બનાવીને ક્લોઝ થયેલું છે. ઓકે, જો માર્કેટ અહીંયા ક્લોઝ થઈ જતું, સમજી લો કે અહીંયાથી આખો ફોલ આવતો, માર્કેટ અહીંયા ક્લોઝ થઈ જતું, તો માર્કેટે કોઈ રેન્જ નથી બનાવી, બટ માર્કેટે એક વી શેપ, ડબલ્યુ, તમે આને જે કહો, બટ માર્કેટ એક શેપ બનાવે છે, આને આપણે રેન્જ કહીશું, એક હાઈ પોઈન્ટ એન્ડ એક લો પોઈન્ટ. જ્યારે માર્કેટ આવા પોઈન્ટની વચ્ચે ઓપન થાય અને એને બ્રેકઆઉટ કરે ત્યારે મોમેન્ટમ આવે છે. આવું થવા પાછળનું રીઝન શું છે એ તમે ધ્યાનથી સમજો. પહેલાં અહીંયા ઘણા બધા લોકોના સ્ટોપ લોસ હશે, બરાબર છે? માર્કેટમાં આ જગ્યા ઉપર ઘણા બધા લોકોએ સેલિંગ કરેલું છે. અહીંયાથી માર્કેટમાં સેલિંગ આવ્યું, એક સરસ મજાનું અહીંયાથી બાઇંગ આવ્યું, ઘણા લોકોએ સેલિંગ કર્યું હશે. તો આપણે શું કહી શકીએ કે માર્કેટમાં ઘણા લોકોના સ્ટોપ લોસ અવેલેબલ હશે. ઇવન સમજી લો કોઈ મિત્રએ અહીંયાથી તમને સેલિંગ કરી આપ્યું છે, મતલબ કોઈ મિત્રએ સેલિંગ કર્યું છે, તો એ મિત્રએ પોતાનો સ્ટોપ લોસ ટ્રેલ કર્યો હશે તો ક્યાં કર્યો હશે? એને ટ્રેલ કરીને આ સ્વિંગ ઉપર પોતાનો સ્ટોપ લોસ લાવ્યો હશે. તો જ્યારે પણ માર્કેટ આવા કોઈ લેવલનું બ્રેકઆઉટ કરે છે, માર્કેટમાં એક મોમેન્ટમ ક્રિએટ થાય છે. તો આપણે આવા મોમેન્ટમને કેચ કરવા માટે રેન્જ બ્રેકઆઉટનો યુઝ કરીએ છીએ. હવે શું આ રેન્જ બ્રેકઆઉટને આખો દિવસ ટ્રેડ કરી શકાય છે? ના, આને આખો દિવસ ટ્રેડ નથી કરી શકાતી, અને મોર્નિંગમાં ટ્રેડ કરવા માટે બનાવી છે. હવે તમે જ્યારે આને જનરલ નોલેજમાં યુઝ કરશો તો તમે એવું વિચારી શકો છો કે ભાઈ કેમ મોર્નિંગમાં જ તે મોમેન્ટમ તો આખા દિવસમાં ગમે ત્યારે આવી શકે છે. નહીં, બટ એવું નથી. જ્યારે તમે આને સમજી લો કે બપોર પછી યુઝ કરવાનો ટ્રાય કરો છો, બરાબર છે, ત્યારે સીન શું થશે કે ઇન્ટ્રાડેમાં ઘણી બધી પોઝિશન્સ બની ચૂકી હશે, બરાબર છે. આ ગઈકાલની પોઝિશન્સ છે જે પહેલું જ મોમેન્ટમ આવતા ઘણા બધા લોકો સ્ક્વેર ઓફ કરી લે છે. ઇવન રિટેલર પણ સ્ક્વેર ઓફ કરી શકે છે અને ઇવન મોટા ઇન્સ્ટિટ્યૂટ પણ પોતાનો સ્ટોપ લોસ હિટ થતાં, હન્ટિંગ થતાં પોતાની પોઝિશન સ્ક્વેર ઓફ કરે છે. ઇન્ટ્રાડેમાં જે આ રીતે મોમેન્ટમ રેન્જ બની જાય છે એ જલ્દીથી બ્રેકઆઉટ થતાં લોકોને ટ્રેપ કરવા માટે યુઝ કરવામાં આવે છે. બટ ગઈકાલની જ્યારે રેન્જ હોય છે, આ મારો પોતાનો પર્સનલ અનુભવ છે, એટલે તમે જોયું હશે કે મને રેન્જ ટ્રેડ કરતા ઘણી બધી વાર જોયું હશે. આજનો પણ તમે પીએનએલ મારો જોઈ શકો છો, બરાબર છે. સત્યાવીસ હજાર રૂપિયા સમથિંગ મેં સાતસો પચાસ ક્વોન્ટિટીની અંદર સરસ એવા બુક કર્યા છે. તો રેન્જની પાછળનું લોજિક મેં તમને સમજાવી દીધું કે ગઈકાલે માર્કેટ જે ક્લોઝિંગ થયું હોય અને એ કોઈ રેન્જ બનાવતું હોય તો એવા લેવલને આપણે ટ્રેડ કરી શકીએ છીએ. તો આ વસ્તુ પ્રેક્ટિસ કેવી રીતે કરવી? પ્રેક્ટિસ કરવા માટે તમારે મારી ફ્રી ટેલિગ્રામ ચેનલમાં જોઈન રહેવાનું છે, કારણ કે જ્યારે જ્યારે પણ આવો રેન્જનો ટ્રેડ બનતો હોય છે ને જ્યારે મને હાઈ પ્રોબેબિલિટી લાગતી હોય છે ત્યારે હું તમને અવશ્ય આ લાઇન પોસ્ટ કરતો જ હોઉં છું. અને જ્યારે જ્યારે પણ રેન્જ પોસ્ટ કરી છે ને ઓલમોસ્ટ મને યાદ નથી કે રેન્જ લાસ્ટ ટાઈમ ક્યારે ફેલ ગઈ હશે, બરાબર છે. રેન્જ સારું કામ કરે છે, બટ રેન્જને ટ્રેડ કરવા માટે થોડીક પ્રેક્ટિસની પણ જરૂર છે. હું એવું નથી કહેતો કે મારા ગ્રુપમાં જોઈન થઈને જ્યારે પણ રેન્જ આપું ત્યારે તમારે રેન્જ ટ્રેડ કરી લેવાની છે, ના.
આવું કરશો તો થોડી આગળ વધાશે. તમારે જોવાનું છે કે આ રેન્જ આપી હતી એના પાછળનું લોજિક શું છે. નેક્સ્ટ ટાઈમ રેન્જ અગર હું નથી પણ આપતો ને તો પણ તમે ટ્રેડ કરી શકવા જોઈએ, બરાબર છે. અને મલ્ટિપલ ટાઈમ તમને સપોર્ટ રેઝિસ્ટન્સ ને એવું બધું હું શેર કરતો હોઉં છું, લોકોના ફીડબેક તમને શેર કરતો હોઉં છું. જો અહીંયા એક સાંજે મેં એક સ્ટુડન્ટને લાસ્ટ ટાઈમ આપણે જ્યારે ટ્રેડ મહાકુંભ કર્યું હતું ને, તો એની અંદર એ વિનર થયા હતા. ટ્વેન્ટી થાઉઝન્ડ રૂપીસનું કેપિટલ મેં પાંચ લોકોને ગીવ અવે કર્યું હતું. તો એમાંથી આ એક મિત્ર હતા કે જે શીખ્યા પણ હતા આપણી જોડેથી, આપણા બંને કોર્સ પણ કરેલા છે અને ટ્વેન્ટી થાઉઝન્ડનું કેપિટલ ગીવ અવે એવા વિન થયેલા હતા. ને એમને મને બે મહિનાનો પીએનએલ શેર કર્યો. જુઓ, આ માર્ચ મહિના, એપ્રિલ મહિનાનો અને માર્ચ મહિનાનો બંને પીએનએલ થઈને લગભગ કેપિટલ એમને ડબલ કરી નાખ્યું છે. તો સરસ મજાનો લોકોનો ગ્રોથ સ્ટોરી પણ આપણે અહીંયા શેર કરીએ છીએ. હું ટિપ્સ નથી આપતો, કોઈ પણ મિત્ર ટિપ્સ માટે આ ગ્રુપમાં આવતો હોય ને તો મહેરબાની કરીને ના આવે, કારણ કે ટિપ્સ હું એવું સમજુ છું કે ટિપ્સથી તમે આગળ નહીં વધી શકો. અત્યાર સુધી ઘણા લોકોની તમે ઓલરેડી લઈ ચૂક્યા હશો, બટ આવું નાનું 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 લર્નિંગ એ પણ ગુજરાતી ભાષાની અંદર હું તમારી સાથે શેર કરું, તમને મજા આવી જાય, બરાબર છે. શીખવાની પણ એક અલગ મજા આવે અને તમને ટ્રેડ કરવાની પણ એક અલગ મજા આવે. તો બસ આવી રીતે જોડાયેલા રહો, રેન્જને ટ્રેડ કરતા રહો. બહુ ઇઝી છે. At the money strike price તમે યુઝ કરી શકો છો. હા, ઘણા લોકોને ડાઉટ હોય કે ભાઈ આ રેન્જને ટ્રેડ કરવા માટે કઈ સ્ટ્રાઇક પ્રાઇસ યુઝ કરવી, તો at the money strike price use કરી શકો છો. ક્રોસ થતાની સાથે પ્રીમિયમમાં નિયર બાય ક્યાંય સ્વિંગ મળ્યો હોય, જો મેં તમને કીધું હતું કે હું પ્રીમિયમમાં તમને ચાર્ટ બતાવીશ, બરાબર છે. તો આજે મેં આ સ્ટ્રાઇક પ્રાઇસ યુઝ કરી છે અને તમે જુઓ એક્ઝેક્ટલી આ જગ્યા ઉપર પિન પોઈન્ટ પહેલી કેન્ડલનો હાઈ બને છે. વન મિનિટ ટાઈમ ફ્રેમ જુઓ તમે. Okay, one minute time frame જોશો એટલે તમને ખ્યાલ આવશે, બરાબર છે. બની શકે કે હું પેનથી ડ્રો કરીને આજે નથી સમજાવી રહ્યો, મારા માટે લેપટોપ નવું છે આજે એટલા માટે. ઓકે, અહીંયા તમે જોશો ને તો ચોવીસ એકસો સાહીઠની રેન્જ છે. અહીંયા શું બને છે હાઈ? લગભગ લગભગ એકસો ને પિસ્તાલીસ સમથિંગ બની છે. ગઈકાલે જોશો તો એકસો ને છેતાલીસ સુડતાલીસ બન્યું છે. તો અહીંયાથી બ્રેકઆઉટ આવતા તમને એક સરસ મજાનું મોમેન્ટમ, મેં એકસો અડતાલીસનો ઓર્ડર પ્લેસ કર્યો હતો અને એક સરસ મજાનું મોમેન્ટમ અહીંયાથી કેચ કર્યું. લગભગ જોશો તો કેટલા પોઈન્ટ વન વે જોવા મળ્યા છે. એકસો પચાસથી પણ જોઈ લેશો તો બેતાલીસ પોઈન્ટ જોવા મળ્યા છે. મારાથી પૂરેપૂરા કેચ કોઈથી ના થાય, બટ યસ એકસો અડતાલીસથી મેં લગભગ છત્રીસ સાડત્રીસ પોઈન્ટ જેવા કેચ કર્યા. તો બસ આ રીતે રેન્જને ટ્રીટ કરવાની છે અને આ જે પણ મેસેજ તમને જોવા મળે છે એનો ઉપયોગ જ્યાં સુધી સ્વિંગ નથી બનતો ત્યાં સુધી કરવાનો છે. અને હા, નિયર બાય ક્યાંક સ્વિંગ બની જાય છે, સમજી લો આ સ્વિંગ નહોતો બટ ઇવન અહીંયા સ્વિંગ બની જતો તો આપણે એક્ઝેક્ટલી આ રેન્જના બ્રેક ઉપર ટ્રેડ કરતા, ના કે સ્વિંગના બ્રેક ઉપર, because પાંચ દસ પોઈન્ટનું ડિફરન્સ છે તો રેન્જને પણ ઇમ્પોર્ટન્સ આપણે આપી દેવી જોઈએ. બસ આવા જ વીડિયો જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. Have a good day. જય શ્રી કૃષ્ણ દાદા. અને આવું ગુજરાતી નોલેજ તમને કેવું લાગે છે કોમેન્ટમાં જણાવતા રહેજો. ચલો બાય.